હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું મેથીના ઢેબરાની રેસીપી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો મેથીના dhebra બનાવવા માટે મેં અહીં એક કપ ઘઉંનો લોટ લીધો છે અને અડધો કપ બાજરાનો લોટ લીધો છે. જ્યારે પણ તમે મેથીના dhebra બનાવો ત્યારે લોટનું માપ આ રીતે જ રાખવું. જો બાજરાનો લોટ ને ઘઉંનો લોટ સરખો લેશો તો dhebra છે ડ્રાય બની જતા હોય છે, તો ઘઉંના લોટનું માપ છે બાજરાના લોટ કરતાં વધારે રાખવું. હવે આપણે લોટ ચાળીને તૈયાર કરી લીધો છે, જેમાં આપણે એક મોટી ચમચી ભરીને આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ મીઠું સ્વાદ પ્રમાણે, અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલું ધાણાનો પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને મેથીના dhebra છે તો અહીં આપણે એક કપ જેટલી ઝીણી સમારેલી મેથી અને અડધો કપ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. ત્યારબાદ બે મોટી ચમચી દહીં ઉમેરીશું. દહીં છે ઢેબરાને લાંબા સમય સુધી સારા રાખવામાં મદદ કરે છે. ત્યારબાદ મોણ માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ. હવે આ બધી જ વસ્તુને એક વખત સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા જઈ અને સોફ્ટ એવો લોટ બાંધી લેવાનો છે. તો મારો લોટ છે એ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડું તેલ એડ કરી અને એને કૂણવી લેશું અને લોટ કૂણવાઈ જાય ત્યારબાદ એને એક વાસણમાં રાખી અને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ ઉપર રાખવાનો છે. રેસ્ટ થઈ જાય એટલે આપણે એમાંથી dhebra બનાવીશું. તો ઢેબરાનો લોટ રેસ્ટ થઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાંથી dhebra બનાવીશું. તો એ મીડિયમ સાઇઝનો લુવો લઈ અને આપણે જે રીતે લોટ બાંધ્યો છે તો આપણે વણીને પણ આ dhebra તૈયાર કરી શકીએ છીએ. ઘણા લોકો ઢેબરાને થેપીને પણ તૈયાર કરતા હોય છે, પણ આ લોટને થેપવાની બિલકુલ જરૂર નથી. અહીં તમે થોડું અટામણ લઈ અને જેવી રીતે આપણે thepla કે રોટલી વણીએ છીએ એ જ રીતના ઢેબરાને વણી લેવાના છે. તો અહીં પેલું ઢેબરું વણાઈને તૈયાર થઈ ગયું છે, જેને આપણે તવા પર જેવી રીતે આપણે thepla બનાવીએ છીએ એ જ રીતે શેકી લેશું. અહીં જ્યારે પણ તમે dhebra છે બનાવો ત્યારે તવાને એક વખત મીડિયમ ગેસની ફ્લેમ પર સારો એવો ગરમ કરી લેવાનો છે અને ત્યારબાદ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ઢેબરાને તેલ રાખી અને શેકી લેવાના છે. તો પેલું ઢેબરું થઈ ગયું છે અને આ જ રીતથી બધા જ dhebra તૈયાર કરી લેશું. આ ઢેબરાને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. મેં અહીં દહીં અને મેથિયા મરચાં સાથે સર્વ કર્યા છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.